નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના પ્રશ્નો આપણે મહત્વના જોવાના છે, જેની આપણે શરૂઆત કરીએ છીએ કે ભારતમાં જૈન ધર્મનો ઉદય અનુમૌર્યકાળ દરમિયાન થયો હતો. સવાલ નંબર એક, ભારતમાં જૈન ધર્મનો ઉદય કયા સમયગાળા દરમિયાન થયો હતો? અનુમૌર્યકાળ. તો જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરોની જોવા મળે છે, ચોવીસ તીર્થંકરો થઈ ગયેલા છે. આગળ જોઈએ કે આ ધર્મ શ્રમણ પરંપરાથી શાખા ગણાય છે. જૈન શબ્દ જીન પરથી બનેલો છે અને જીનનો અર્થ થાય છે ઇન્દ્રિય પર વિજય મેળવનાર. ત્યારબાદ આગળ જોઈએ જૈન ધર્મના મુખ્ય તીર્થંકર. જૈન ધર્મમાં મુખ્ય ચોવીસ તીર્થંકરો રહેલા છે, પરંતુ આપણે જે પરીક્ષાલક્ષી પરીક્ષામાં પૂછાવા લાયક છે એનો આપણે ચર્ચા કરવાની છે કે પ્રથમ તીર્થંકરનું નામ છે ઋષભદેવ અને એમનું અન્ય નામ છે આદિનાથ અને બીજું એક નામ છે કેસરિયાનાથ. હવે તીર્થંકર જે ઋષભદેવ છે એમનું પ્રતીક વૃષભ છે, વૃષભનો અર્થ થાય છે બળદ. બીજા આપણા જે તીર્થંકર છે જેનું નામ છે અજિતનાથ અને તેમનું પ્રતીક છે હાથી. મલ્લીનાથ કે જેઓ ઓગણીસમાં તીર્થંકર છે અને એકમાત્ર સાધ્વી જોવા મળે છે અને તેમનું પ્રતીક કળશ જોવા મળે છે. ત્યાર ઉપરાંત આગળ વાત કરીએ તો ત્રેવીસમાં પાર્શ્વનાથ છે અને તેમનું સર્પ પ્રતીક જોવા મળે છે અને છેલ્લા એટલે કે મહાવીર સ્વામીનું પ્રતીક સિંહ જોવા મળે છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ કે પાર્શ્વનાથ જૈન ધર્મના પંચ મહાવ્રતની અંદર પંચ મહાવ્રતમાં ચાર વ્રત તેમણે આપેલા છે. કોણે ચાર વ્રત આપેલા છે? પાર્શ્વનાથે. અને અન્ય એક જે છે એ બ્રહ્મચર્યનું વ્રત એ આપણા મહાવીર સ્વામીએ આપેલું છે. ઓકે, તો પંચવ્રત આપેલા છે. જૈન ધર્મમાં કુલ પંચવ્રત જોવા મળે છે, પંચ મહાવ્રત જોવા મળે છે. તે કયા કયા છે? તો કે અહિંસા છે, અપરિગ્રહ, અપરિગ્રહનો અર્થ થાય છે સંગ્રહ કરવો નહીં, અસ્તેય એટલે ચોરી ન કરવી, જ્યારે મહાવીરે બ્રહ્મચર્યનું વ્રત આપેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ મહાવીર સ્વામીની વિશેષ ડિટેલ્સમાં વાત કરી લઈએ તો મહાવીર સ્વામી એ જૈન ધર્મના ખરા અને વાસ્તવિક સ્થાપક તરીકે ઓળખવામાં આવે છે. જન્મની વાત કરીએ તો ઈસવીસન પૂર્વે પાંચસો ને નવ્વાણુંમાં મહાવીર સ્વામીનો જન્મ થયો હતો અને એનસીઈઆરટી મુજબ ઈસવીસન પૂર્વે ચાલીસમાં બિહારના વૈશાલી કુંડ ગ્રામમાં ક્ષત્રિય કુળ ખાતે તેમનો જન્મ થયો હતો. બિંબિસાર રાજા અને અજાતશત્રુ રાજા તેમના સમકાલીન થઈ ગયા. કોના સમકાલીન? તો કે મહાવીર સ્વામીના સમકાલીન થઈ ગયા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આપણા મહાવીર સ્વામીનું મૂળ નામ શું છે? તો તેમનું મૂળ નામ છે વર્ધમાન. તેમનું કુળ છે ઈશ્વાકુ કુળના ક્ષત્રિય છે અને તેમનું ગોત્ર છે કશ્યપ. હવે એમના માતા પિતાની થોડી ઘણી વાત કરી લઈએ તો એમના પિતાનું નામ છે સિદ્ધાર્થ. કોના પિતા? તો કે મહાવીર સ્વામીના, જેમનું મૂળ નામ વર્ધમાન છે, તેમના પિતાનું નામ સિદ્ધાર્થ છે. તેમની માતાનું નામ ત્રિશલા દેવી છે. તેમના ભાઈનું નામ નંદીવર્ધન છે. તેમની પત્નીનું નામ યશોદા છે. પુત્રીનું નામ પ્રિયદર્શના છે અને જમાઈનું નામ જામાલી અને પ્રથમ શિષ્યા ચંદ્રા અને ચંદા છે. તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો અને તમે પણ તેને તૈયાર કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો મહાવીર સ્વામીએ ગૃહ ત્યાગ ત્રીસ વર્ષની ઉંમરે નંદીવર્ધનની આજ્ઞાથી, નંદીવર્ધન એટલે મોટા ભાઈના કહેવાથી અને મોટા ભાઈની આજ્ઞા લઈને તેઓ જોકે ગૃહત્યાગ તેમણે કર્યો હતો. નંદી વર્ધનની આજ્ઞા લઈને ગયા હતા, બરાબર, ઈચ્છા તો તેમની પોતાની હતી. ઓકે, ત્યારબાદ પ્રથમ ઉપદેશ એટલે કે મહાવીર સ્વામીએ પ્રથમ ઉપદેશ રાજગૃહમાં વિપુલ વિપુલાચલ પર્વત પર વારાકર નદીના કિનારે અર્ધમાગની ભાષામાં આપેલો છે. તો પ્રશ્ન એવો પૂછાય કે મહાવીર સ્વામીએ તેમના ઉપદેશો કઈ ભાષામાં આપેલા છે? તો અર્ધમાગની ભાષામાં આપેલા છે. તેમના શિષ્યની જો વાત કરીએ તો મખલીપુતસ ગોસાલ એટલે કે આજીવક સંપ્રદાયના સંસ્થાપક છે અને તેઓ તેમના શિષ્ય રહી ચૂક્યા છે. તેમને કેવલ્ય જ્ઞાન ક્યારે પ્રાપ્ત થયું? તો કે બાર વર્ષની તપસ્યા કર્યા બાદ, બાર વર્ષની તપસ્યા કર્યા બાદ બેતાલીસ વર્ષની ઉંમરે જુંભિક ગામમાં, કયું ગામ? જુંભિક ગામમાં રુજુપાલિકા નદીના કિનારે સાલ વૃક્ષની નીચે આત્મજ્ઞાન મળ્યું અને આ બાદ તેઓ કેવલીન કહેવાયા. ઓકે, તો જે ત્રીસ વર્ષની ઉંમરે તેઓને ગૃહત્યાગ કર્યો, બાર વર્ષ સતત તેમણે ભિક્ષુક યાત્રા કરી, ભિખારીનું સ્વરૂપ ધારણ કરીને તેમણે જીવન જીવ્યું. ત્યારબાદ બાર વર્ષ તપસ્યા કર્યો, તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને બેતાલીસ વર્ષની ઉંમરે તેઓ જૈન કેવલીન કહેવાયા. ઓકે, ત્યારબાદ નિર્વાણ એટલે કે મૃત્યુ ક્યારે પામ્યા? તો બેતાલીસ સોરી બોતેર વર્ષની ઉંમરે, સેવન્ટી ટુ યર્સ ઓલ્ડ, બોતેર વર્ષની ઉંમરે ઈસવીસન પૂર્વે બસો ને પાંચસો ને સત્યાવીસમાં મગધની રાજધાની રાજગૃહ, મગધની રાજધાની કઈ છે? તો એ પ્રશ્ન પૂછાય કે મગધની રાજધાની કઈ? તો ભાઈ રાજગૃહ. અને તેમાં તેઓ પાવાપુરી નજીક નિર્વાણ પામ્યા. તો પ્રશ્ન એવો પૂછાય કે ભાઈ મહાવીર સ્વામી જે છે તેમનું મૃત્યુ કેટલા વર્ષની ઉંમરે થયું? તો કે સેવન્ટી ટુ બોતેર વર્ષની ઉંમરે થયું. અને તેઓ ક્યાં મરી ગયા હતા? તો કે પાવાપુરીની અંદર તેમનું મૃત્યુ થયું હતું. ત્યારબાદ મહાવીર જયંતિ આપણે ક્યારે ઉજવીએ છીએ? તો મહાવીર જયંતિ આપણે ચૈત્ર સુદ તેરસના દિવસે ઉજવીએ છીએ. તેમણે આત્મજ્ઞાન અને મોક્ષની પ્રાપ્તિ માટે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચરિત્ર જેવા ત્રિરત્નો સિદ્ધાંત. તો ત્રિરત્નો સિદ્ધાંત કોણે આપ્યા? મહાવીર સ્વામીએ. કયા કયા? સમ્યકનો અર્થ થાય સાચું, તો સાચું દર્શન, સાચું જ્ઞાન અને સાચું ચરિત્ર જેવા ત્રિરત્ન આપેલા છે. જૈન ધર્મની આપણે ધર્મસભા જોઈ લઈએ તો જૈન ધર્મમાં કુલ વિદ્યાર્થી મિત્રો બે જ જૈન સભાઓ ભરાયેલી છે. તો કોના સમયમાં કોણ અધ્યક્ષ હતું અને કોણ રાજા રહી ચૂક્યા અને કઈ જગ્યાએ ભરાયું એની આપણે વાત કરવાના છીએ કે ભાઈ પ્રથમ જૈન ધર્મસભા ક્યાં ભરાઈ હતી? તો પ્રથમ જૈન ધર્મસભા ઈસવીસન પૂર્વે બસો ને અઠ્ઠાણુંમાં પાટલીપુત્ર એટલે કે હાલ બિહારની અંદર ભરાઈ હતી અને તેમના અધ્યક્ષ સ્થૂલીભદ્ર હતા, સ્થૂલીભદ્ર. અને ત્યારે રાજા કોણ હતા તે સમયમાં? તો રાજા હતા ચંદ્રગુપ્ત મૌર્ય. તો પ્રશ્ન પૂછાય કે પ્રથમ જૈન ધર્મ સભા પ્રથમ ક્યારે ભરાઈ? પ્રથમ જૈન ધર્મ સભા ક્યારે ભરાઈ હતી? તો ઈસવીસન પૂર્વે બસો અઠ્ઠાણુંમાં. ક્યાં ભરાઈ? તો કે પાટલીપુત્રમાં. કોણ એ સમયે રાજા કોણ હતા? તો ચંદ્રગુપ્ત મૌર્ય હતા. અધ્યક્ષ કોણ હતા? તો સ્થૂલીભદ્ર હતા. ઓકે, હવે જૈન ધર્મનું જે પ્રથમ ધર્મસભા બોલાવવાનું કારણ શું હતું? તો કે જૈન ધર્મની અંદર જે તે સમયે મૌખિક જ જોવા મળતા, ત્યારબાદ તેમણે એવું વિચાર્યું કે આપણે પણ જૈન ધર્મના આપણા જે આગમ ગ્રંથો છે, ઓકે, તો જે આપણા આગમ ગ્રંથો છે એમાં આપણે મહત્વની લેખિત સ્વરૂપ પણ ધારણ કરવું પડશે. એની માટે એ લોકોએ જૈન ધર્મ બોલાવ્યો, પરંતુ એમાં થોડા ઘણા વિલંબ ઊભા થયા અને એના કારણે શ્વેતાંબર અને દિગંબર એમ જૈન ધર્મના બે ફાટા પડી ગયા, બે વિભાજિત થઈ ગયું અને મહત્વના બાર અંગો ધારણા અસ્તિત્વમાં આવી જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ તો દ્વિતીયની વાત જો કરીએ તો દ્વિતીય જૈન સભા ઈસવીસન પાંચસો ને બારમાં આપણા ગુજરાતના વલભી ખાતે ભરાઈ, જે સમયે અધ્યક્ષ દેવાશીષ રમાશ્રમણ હતા અને રાજા દર્શન પ્રથમ જોવા મળે છે. આનું પરિણામ શું આવ્યું? તો કે જૈન ધર્મના આગો આગમોની ચોર્યાસી અને ઉપાંગોની બાર રચના કરવામાં આવી જોવા મળે છે. ત્યારબાદ ભદ્રબાહુ દ્વારા થોડી ડિટેલ્સમાં માહિતી જોઈએ તો કે ભદ્રબાહુ દ્વારા અર્ધમાગધી ભાષામાં લખાયેલા ગ્રંથ કલ્પસૂત્રમાં તીર્થંકરોનું જીવન ચરિત્ર જોવા મળે છે. જૈન સાહિત્યને આગમ કહેવામાં આવે છે. મેં હમણાં જ વાત કરી કે જે જૈન સાહિત્ય જે જોવા મળે એને આગમ તરીકે ઓળખવામાં આવે છે. મૌર્ય સમ્રાટ ચંદ્રગુપ્તે જૈન ધર્મનો અંગીકાર કરતા તેનો ફેલાવો થયો હતો. તો એ પ્રશ્ન એવો પૂછાય કે સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્યે કયો ધર્મનો અંગીકાર કર્યો હતો? તો તેમણે જૈન ધર્મનો અંગીકાર કર્યો હતો અને તેમ તેનો ફેલાવો થયો હતો. તેમના સમયમાં સ્થૂલીભદ્ર અને ભદ્રબાહુ જેવા મહાન જૈન મુનિઓ થઈ ગયા છે. ત્યારબાદ પ્રાચીન જૈન મઠને બસદી તરીકે ઓળખવામાં આવે છે. જે પ્રાચીન જૈન મઠ હોય એને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને બસદી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે જૈન ધર્મને પૂર્ણાહુતિ કરી, હવે આપણે બૌદ્ધ ધર્મ તરફ આગળ વધીએ છીએ અને બૌદ્ધ ધર્મની શરૂઆત કરીએ છીએ. તો બૌદ્ધ ધર્મ ગૌતમ બુદ્ધ, ઓકે, હવે તેમને એશિયાના જ્યોતિપુંજ તરીકે ઓળખવામાં આવે છે. કોને? ગૌતમ બુદ્ધને. અને બૌદ્ધ ધર્મના વાસ્તવિક સંસ્થાપક છે. તેમનો જન્મની જો વાત કરીએ તો ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠમાં તેમનો જન્મ થયો હતો અને એનસીઈઆરટી પ્રમાણે જોઈએ તો પાંચસો ને ત્રેસઠ પ્રમાણે. ક્યાં થયો? તો કે લુંબિની વનમાં તેમનો જન્મ થયો અને લુંબિની વન ક્યાં છે? તો કે કપિલવસ્તુ નેપાળ ખાતે આવેલો છે. ઓકે, ત્યારબાદ મૂળ નામ સિદ્ધાર્થ. હવે મૂળ નામ શું છે એમનું? સિદ્ધાર્થ. જો હવે કન્ફ્યુઝ પોઈન્ટ ઊભો થાય કે મહાવીર સ્વામીના પિતાનું નામ શું છે? તો એમના પિતાનું નામ પણ સિદ્ધાર્થ છે. ઓકે, એમના પિતાનું નામ સિદ્ધાર્થ છે અને અહીંયા આપણા ગૌતમ બુદ્ધનું મૂળ નામ સિદ્ધાર્થ છે, એટલે અહીંયા ખાસ ભૂલ ન પડે. ઓકે, ત્યારબાદ ગણરાજ્ય એમનું કયું હતું? તો ગણરાજ્ય એમનું શાક્ય હતું, કુળ એમનું શાક્ય જોવા મળે છે. ત્યારબાદ અન્ય નામ એટલે કે ગૌતમ બુદ્ધનું અન્ય નામ એ ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધ કેવી રીતે? તો કે ગોત્ર નામ ગૌતમ હોવાથી એમને ગૌતમ બુદ્ધ કહેવાય. શાક્યસિંહ કે શાક્ય મુનિના કારણે તેમને શાક્ય જાતિ પણ આપેલી છે. તથાગત શાસ્તા અને બૌદ્ધ સાહિત્ય તેમાં જોવા મળે છે. વાત કરીએ તો બૌદ્ધ જે આપણા ગૌતમ બુદ્ધના પિતા અને માતાનું નામ શું છે તે પણ ડિટેલ્સમાં જોઈ લઈએ, જેથી કરીને આવનારી પરીક્ષામાં પૂછાય તો આપણને ક્લિયર આઈડિયા આવી જાય. અહીંયા લખેલું છે કે ભાઈ ગૌતમ બુદ્ધના પિતાનું નામ છે શુદ્ધોધન. શું નામ છે? શુદ્ધોધન એમના પિતાનું નામ છે. માતાનું નામ છે માયાદેવી. માયાદેવી કોના? તો કે ભાઈ ગૌતમ બુદ્ધના માતાનું નામ માયાદેવી. અને ત્યારબાદ વાત કરીએ તો પાલક માતા કોણ છે? તો કે પાલક માતાનું નામ છે પ્રજાપતિ ગૌતમી. પત્નીનું નામ છે યશોધરા, યશોધરા અને અન્ય નામ છે ગોપા, બિંબા અને ભદ્રકચ્છા. ઓકે, કોના? યશોધરાના એની પત્નીના બીજા નામ છે. ભાઈ બીજી વાત કરીએ તો ગૌતમ બુદ્ધના પુત્રનું નામ હતું રાહુલ.
અને પ્રથમ ગુરુ એમના આલાલ કલામ હતા અને સંઘમાં પ્રથમ સ્ત્રી પ્રજાપતિ ગૌતમી જોવા મળે છે. તેમના શિષ્ય પ્રથમ હતા આનંદ, અંગુલીમાલ જે લૂંટારો હતો, આમ્રપાલી જે ગણિકા હતો અને ઉપાલી જે વાળંદ જોવા મળે છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ ગૃહત્યાગની. તો ગૃહત્યાગ તેમણે શા માટે કર્યો? ઓકે, તો રોગી, વૃદ્ધ માણસ, સબ અને સાધુને જોયા બાદ તેમને ઓગણત્રીસ વર્ષની વયે સારની સારથી છન્ન અને ઘોડા કંથકને લઈને સંસાર ત્યાગ કર્યો અને તેમણે જેને મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા પ્રશ્ન એવો પૂછાય કે ભાઈ જ આપણા ગૌતમ બુદ્ધ જે ઘરનો ત્યાગ કરી અને જે તપ તપસ્યા કરવા માટે નીકળી ગયા તેને શું ઓળખ, કયા નામથી ઓળખવામાં આવે છે? કે મહાભિનિષ્ક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જ્ઞાન પ્રાપ્તિની જો વાત કરીએ તો છ વર્ષની તપસ્યા કર્યા બાદ તેમણે નિરંજના ફાલ્ગુ નદીના કિનારે બોધિ ગયા પીપળો નીચે પાંત્રીસ વર્ષની વયે વૈશાખી પૂર્ણિમાના દિવસે ગયા નામના સ્થળે જ્ઞાન પ્રાપ્ત થયું અને જેને સંબંધોની પ્રક્રિયા કહે છે અને તેઓ બુદ્ધ બની ગયા. ઓકે, તો ખૂબ જ મહત્ત્વની વાત છે કે ભાઈ તેમને જ્ઞાન પ્રાપ્તિ છ વર્ષની વયે થયું, સોરી છ વર્ષની વયની છ વર્ષ પછી થયું. નિરંજના ફાલ્ગુ નદીના કિનારે બોધિ વૃક્ષ જે છે એટલે કે પીપળાના વૃક્ષની નીચે પાંત્રીસ વર્ષની ઉંમર ત્યારે હતી, જે તે સમયે છ વર્ષનો તપસ્યા કરી એમણે, પાંત્રીસ વર્ષની ઉંમર, વૈશાખી પૂર્ણિમાના દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને સંબોધિની પ્રક્રિયા તેને ઓળખવામાં આવે છે અને ત્યારબાદ તેઓ બુદ્ધ બની ગયા. પ્રથમ ઉપદેશની જો આપણે વાત કરીએ તો પ્રથમ ઉપદેશ તેમણે સારનાથમાં આપેલો છે. પ્રથમ ઉપદેશ સારનાથમાં જે પાલી ભાષામાં આપેલો છે અને પ્રથમ ઉપદેશની ઘટનાને ધર્મચક્ર પરિવર્તન તરીકે ઓળખવામાં આવે છે. ગૌતમ બુદ્ધના પ્રથમ ઉપદેશને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ધર્મચક્ર પરિવર્તન તરીકે ઓળખવામાં આવે છે. નિર્વાણની વાત કરીએ તો તેઓ એંસી વર્ષની વયે મૃત્યુ પામ્યા હતા અને સાલવારી ઈસવીસન પૂર્વે ચારસો ને છ્યાસી, એનસીઈઆરટી મુજબ ઈસવીસન ચારસો ને ત્યાસી. મલ્લ રાજ્યના પાટનગર, મલ્લ રાજ્યનું પાટનગર કુશીનગર, કુશીનારામાં નિર્વાણ પામ્યા, જેને મહાપરિનિર્વાણ કહે છે. ત્યારબાદ આગળ વાત કરીએ ગૌતમ બુદ્ધની જન્મ જ્ઞાત જ્ઞાન પ્રાપ્તિ નિર્વાણની ઘટના વૈશાખી પૂર્ણિમાના દિવસે થઈ હોવાથી બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. જો તેમને જ્ઞાન પણ, તેમનો જન્મ વૈશાખી પૂર્ણિમાના દિવસે, જ્ઞાન પ્રાપ્તિ વૈશાખી પૂર્ણિમાના, નિર્વાણ પણ વૈશાખી પૂર્ણિમાના દિવસે થયો, જેથી તેને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં અશોકની બૌદ્ધ ધર્મ અંગીકારની ઘટનાને ઇતિહાસમાં યુગ પ્રવર્તક ચક્રવર્તી ઘટના ગણવામાં આવે છે. તો અશોક સમ્રાટ જે છે તેમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો મારા વાલા. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ બૌદ્ધ સંગીની, એટલે કે બૌદ્ધ જે ધર્મસભાઓ ભરે, બૌદ્ધ ધર્મસભાઓ કુલ કેટલી ભરે અને કયા રાજાના સમયમાં ભરે તે પણ આપણે જોઈ લઈએ. તો બૌદ્ધ ધર્મની જે છે એ કુલ ચાર ધર્મસભાઓ ભરેલી છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ તો પ્રથમ ધર્મસભાની વાત કરીએ તો પ્રથમ ધર્મસભા ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસીમાં રાજગૃહમાં ભરે અને તેમના અધ્યક્ષ હતા મહાકશ્યપ. કોણ હતા? મહાકશ્યપ. અને તે રાજા હતા અજાતશત્રુ, અજાતશત્રુ રાજા હતા. આનંદ દ્વારા એનું પરિણામ શું આવ્યું? તો કે આનંદ દ્વારા સુત્તપિટકની અને ઉપાલી દ્વારા વિનય પિટકની રચના કરવામાં આવી. તો સુત્તપિટક, વિનય પિટક અને અભિધમ પિટક એ શું છે? તે ત્રિપિટક છે, જે બૌદ્ધ ધર્મનું લેખિત સ્વરૂપ તેમાં જોવા મળે છે. ત્યારબાદ દ્વિતીય ધર્મસભાની જો વાત કરીએ તો દ્વિતીય ધર્મસભા એ વૈશાલીમાં ભરાઈ ઈસવીસન ત્રણસો ને ત્યાસીમાં. અધ્યક્ષ સબાકામી હતા અને રાજા કાલાશોકના સમયમાં દ્વિતીય ધર્મસભા ભરાઈ. ત્યારબાદ વાત કરીએ આગળ તો તૃતીય ધર્મસભા ક્યારે ભરાઈ? તો તૃતીય ધર્મસભા પાટલીપુત્રની અંદર રાજા અશોક હતા અને અધ્યક્ષ મોંગલીપુત મોંગલીપુત્તિશ જોવા મળે છે. ત્યારબાદ ચતુર્થની વાત કરીએ તો ખાસ કરીને ચતુર્થ જે છે એ કુંડલવનમાં તેનું અધ્યક્ષતા મળી છે અને અધ્યક્ષ છે વસુમિત્ર અને રાજાનું નામ છે કનિષ્ક. ઓકે, અને ચતુર્થમાં વસુમિત્ર દ્વારા મહા મહાવિભાષા શાસ્ત્રનું સંકલન થયું અને બૌદ્ધ ધર્મ હીનયાન અને મહાયાન વિભાજિત થયો હતો. તો આપણા જે બૌદ્ધ ધર્મ છે એ હીનયાન અને મહાયાન આવા બે પંથમાં વિભાજિત જોવા મળે છે. હવે આપણે થોડી ડિટેલ્સમાં અન્ય બીજી માહિતી લઈ લઈએ કે બૌદ્ધ ધર્મનું પરમ લક્ષ્ય નિર્વાણ છે, જેનો અર્થ જીવન મરણના ચક્રમાંથી મુક્ત થવો એવો થાય છે. ઓકે, ત્યારબાદ બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ ત્રિપિટક જોવા મળે છે. તો પ્રશ્ન એવું છે કે બૌદ્ધ ધર્મનો પવિત્ર ગ્રંથ કયો છે? તો ત્રિપિટક છે, જેમાં સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ પિટક જોવા મળે છે. તેમના પવિત્ર સ્થળને પેગોડા કહેવામાં આવે છે. તો ગૌતમ બુદ્ધનું પવિત્ર સ્થળ હોય જેને આપણે પેગોડા તરીકે ઓળખીએ છીએ. બુદ્ધના અવતારનું વર્ણન પાલી ભાષાની જાતક કથાઓમાં જોવા મળે છે. ત્યારબાદ બુદ્ધના ધર્મની મુખ્ય બે શાખાઓ છે, મહાયાન પંથ અને હીનયાન પંથ. ત્યારબાદ પાલી ભાષાના ગ્રંથ મિલિંદ પન્હોમાં ગ્રીક સમ્રાટ મિલેન્ડરના બૌદ્ધ બૌદ્ધ ભિક્ષુ નાગસેનનો વચ્ચેનો સંવાદ તમને જોવા મળે છે. ત્યારબાદ રાજા કનિષ્કે બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે સંઘના ભિક્ષુકોને તિબેટ તિબેટ છે, સિક્કિમ છે, ચીન છે, જાપાન છે, બ્રહ્મદેશ છે, સિયામ છે, જ્યારે અશોકે મધ્ય એશિયા, પશ્ચિમ એશિયા અને શ્રીલંકામાં મોકલ્યા હતા. એટલે ખાસ બે રાજાઓના યાદ રાખ, રાજા કનિષ્કે પણ બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો, રાજા અશોકે પણ તેનો બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો હતો અને એનું પ્રચાર પ્રસાર થાય એ માટે એ લોકોએ આપણે દૂર દૂર દેશો સુધી એનો પ્રચાર કરવા માટે મોકલ્યા હતા. ત્યારબાદ સાતમી સદીમાં કુમારિલ ભટ્ટ શંકરાચાર્ય દ્વારા બ્રાહ્મણ ધર્મ પુનરુત્થાનના ભાગરૂપે યજ્ઞોમાંથી હિંસા દૂર કરવામાં આવ્યા છે. બુદ્ધને વિષ્ણુના દસમા અવતારો પૈકી એક ગણી બ્રાહ્મણ ધર્મમાં સમાવવામાં આવ્યા છે અને જેમાંથી અને જેનાથી ભારતમાં બૌદ્ધ ધર્મનો પ્રભાવ ઓછો જોવા મળે છે. ત્યારબાદ પાલી ભાષામાં રહે રચાયેલા દીપવંશ અને મહાવંશ, પાલી ભાષામાં રચાયેલા દીપવંશ અને મહાવંશ ગ્રંથો શ્રીલંકામાંથી પ્રાપ્ત થયા છે. ક્યાંથી પ્રાપ્ત થયા છે? તો શ્રીલંકામાંથી. અને અશ્વઘોષે બુદ્ધના જીવન પર મહાકાવ્ય બુદ્ધ ચરિત્ર રચેલું છે.
તિબેટ ભાષામાં કંજાર અને તંજાર નામની બૌદ્ધ સાહિત્ય, બૌદ્ધ સંહિતાઓ પ્રસિદ્ધ જોવા મળે છે અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા શરૂ કરાયેલ નિયો બૌદ્ધ ધર્મ હાલ ભારતમાં પ્રચલિત જોવા મળે છે. હવે આપણે એના એમસીક્યુની આપણે ચર્ચા કરીએ. તો પ્રથમ એમસીક્યુ છે કે ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? તો ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ને છાસઠમાં થયો હતો. ત્યારબાદ આગળ જોઈએ, નાનામાં નાના જીવને પણ જીવવાનો પૂરો અધિકાર છે, આ કયા વ્રતની વાત છે? તો આ વાત છે અહિંસાની, કે નાનામાં નાનો જીવ, બરાબર, અસ્તેય એટલે ચોરી ન કરવી, અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો, એની વાત આગળ મને જોઈએ પ્રમાણે. ત્યારબાદ ત્રીજો સવાલ, સિદ્ધાર્થ ગૃહ ત્યાગ કર્યા બાદ કઈ જગ્યાએ ગયા? તો સિદ્ધાર્થ ગૃહ ત્યાગ કર્યા બાદ રાજગુરુમાં અને પુરુવેલામાં, એટલે કે એ અને બી એનો કરેક્ટ આન્સર આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ, ભગવાન બુદ્ધના પૂર્વજન્મની સાથે કેટલી જાતક કથાઓ સંકળાયેલી છે? તો તેમના પૂર્વજન્મ સાથે સાડી પાંચસો જેટલી જાતક કથાઓ સંકળાયેલી છે. મહાવીર સ્વામીના માતાનું નામ શું હતું? તો મહાવીર સ્વામીના માતાનું નામ ત્રિશલા દેવી હતું. શું નામ હતું? ત્રિશલા દેવી. અને માયાદેવી જે છે એ ગૌતમ બુદ્ધના માતાનું નામ હતું. ગૌતમ બુદ્ધની જ્ઞાન પ્રાપ્તિ સમયે કેટલી ઉંમર હતી? તો ગૌતમ બુદ્ધની જ્ઞાન પ્રાપ્તિ સમયે, ખાસ કરી જ્ઞાન પ્રાપ્તિ અહીંયા થોડું એમસીક્યુ, જ્યારે જ્ઞાન મેળવવા ગયા ત્યારે તેમની ત્રીસ વર્ષની ઉંમર જોવા મળે છે. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ જોવા મળે છે અને સિદ્ધાર્થ જે મહાવીર સ્વામીના પિતાનું નામ પણ સિદ્ધાર્થ જોવા મળે છે. મહાવીર સ્વામીના પિતાનું નામ જો અહીંયા આગળ આવ્યું, મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ છે. મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? તો બાળપણનું નામ હતું વર્ધમાન. જ્યારે ગૌતમ બુદ્ધનું જે મૂળ નામની વાત છે એ સિદ્ધાર્થ જોવા મળે છે. મહાવીર સ્વામીનો જન્મ કઈ જગ્યાએ થયો હતો? તો મહાવીર સ્વામીનો જન્મ કુંડગ્રામમાં થયો હતો. પાર્શ્વનાથે નીચેનામાંથી તેનો ઉપદેશ આપ્યો હતો. તો પાર્શ્વનાથે સત્ય, અહિંસા અને અપરિગ્રહ ઉપરોક્ત તમામનો ઉપદેશ આપ્યો હતો. પાર્શ્વનાથ કેટલા વર્ષની ઉંમરે ગૃહત્યાગ કરી સંન્યાસી બન્યા હતા? તો પાર્શ્વનાથ એટલે કે ત્રેવીસમાં તીર્થંકર ત્રીસ વર્ષની વયે ગૃહત્યાગ કરીને સંન્યાસી બન્યા હતા. સિદ્ધાર્થ જ્ઞાન પ્રાપ્તિ બાદ તેઓ કયા નામથી ઓળખાયા? તો સિદ્ધાર્થ જે છે, સિદ્ધાર્થ એટલે ગૌતમ બુદ્ધ, કે જેઓ જ્ઞાન પ્રાપ્તિ પછી ગૌતમ બુદ્ધ ઓળખાયા. જૈન ધર્મના કુલ કેટલા તીર્થંકરો થયા? તો જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરો થઈ ગયા.
નીચેનામાંથી કયું વાક્ય ગૌતમ બુદ્ધે આપેલો આર્ય સત્યનું છે? તો ગૌતમ બુદ્ધે સંસાર દુઃખમય છે એવું પણ કીધું, દુઃખનું કારણ તૃષ્ણા છે અને તૃષ્ણાનો નાશ તૃણાનો સોરી દુઃખનો નાશ એ તૃષ્ણાનો ત્યાગ છે એવું તેમણે કીધું છે. ઉપરોક્ત તમામ એનો રાઈટ આન્સર આવશે. મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ શું હતું? તો મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ નંદીવર્ધન જોવા મળે છે અને જેમને આજ્ઞાથી તેઓ ભિક્ષુક ધારણ કરીને આગળ વધ્યા. ત્યારબાદ વાત કરીએ આગળ, નીચેનામાંથી કયું વ્રત મહાવીર સ્વામીનો ઉપદેશ છે? કયું વ્રત મહાવીર સ્વામીનો ઉપદેશ છે? સત્ય, બ્રહ્મચર્ય, અહિંસા. ઉપરોક્ત તમામ તેમના વ્રત જોવા મળે છે. સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ શું હતું? તો સિદ્ધાર્થના પ્રિય ઘોડાનું નામ હતું કંથક. નીચેનામાંથી કઈ બાબત મહાવીર સ્વામીને લાગુ પડે છે? તો મહાવીર સ્વામીને કર્મકાંડ અને યજ્ઞનો વિરોધ કર્યો, સો ટકા સાચી વાત છે. ઈશ્વરનો ઇનકાર કર્યો, આ પણ વાત સાચી છે. અને સ્ત્રીઓને સમાન અધિકાર મળવો જોઈએ, આ પણ એમણે વાત કરેલી છે. એટલે ઉપરોક્ત તમામ વસ્તુ આવશે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકરનું નામ શું છે? તો જૈન ધર્મના પ્રથમ તીર્થંકરનું નામ વૃષભદેવ છે અને બીજું નાથ આદિનાથ પણ છે. એટલે એ અને બી બંને જવાબ આવશે, રાઈટ આન્સર ડી આવશે. ગૌતમ બુદ્ધનું અવસાન કઈ જગ્યાએ થયું હતું? તો ગૌતમ બુદ્ધનું જે અવસાન છે એ કુશીનારામાં થયું હતું. સિદ્ધાર્થને જ્ઞાન પ્રાપ્તિ કયા દિવસે થઈ હતી? તો જ્ઞાન પ્રાપ્તિ સિદ્ધાર્થ એટલે કે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ વૈશાખી પૂર્ણિમાને દિવસે વૈશાખી પૂર્ણિમાના દિવસે થઈ હતી. મહાવીર સ્વામી એ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? તો તેમણે પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં પ્રાકૃત અને અર્ધમાગધી ભાષામાં મહાવીર સ્વામીએ ઉપદેશ આપેલો છે. સિદ્ધાર્થે કેટલા વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો? તો તેમણે ત્રીસ વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો. લાસ્ટ સવાલ, કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં, અને આ કયા વ્રતની વાત છે? તો અસ્તેયની વાત જોવા મળે છે. ઓકે, ચોરી કરવી નહીં એમ. તો પ્રશ્ન તમને પસંદ આવ્યા હોય તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને શેર કરો. ત્યાં સુધી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.